નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. થોડા દિવસો અગાઉ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના mozda ગામની જર્જરિત આશ્રમ શાળામાં રહીને અભ્યાસ કરતા બાળકો પાસે પાણીની પાઇપલાઇન ખોદાવાનો અને બદલામાં તેમને મજૂરી ચૂકવતા હોવાનો ઘટસ્ફોટ નર્મદા લાઈવ ચેનલ ઉપર કરવામાં આવ્યો હતો. ત્યારે આ સમાચારો ગુજરાતના અગ્રણી અખબારોએ પણ ચમકાવ્યા હતા અને રાજ્યમાં આદિવાસી વિસ્તારોની શાળાઓ અને એમાં અભ્યાસ કરતા બાળકોની દારૂણ સ્થિતિએ ગુજરાત સરકારના તમામ દાવાઓની પોલ ખોલી નાખી હતી. ત્યારે લોકોએ જ્યારે બાળકો પાસે મજૂરી કરાવતા હોવાનો આ વિડીયો જ્યારે જોયો ત્યારે તેમણે સોશિયલ મીડિયા ઉપર પોતાનો રોષ ઠાલવ્યો હતો અને જવાબદાર લોકો સામે આ મામલે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. પરંતુ તમને હવે જાણીને આશ્ચર્ય થશે કે બાળકો પાસે મફતમાં નથી કામ કરાવતા એવું બોલતા ઝડપાયેલા શિક્ષકને બચાવી લેવાનો તખતો ગોઠવાઈ ગયો હોય એમ લાગે છે, કારણ કે આ આશ્રમ શાળાનું સંચાલન કરતી ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ નામની આ સંસ્થાના એક જવાબદાર અધિકારી રાજ મહિડા સાથે અમે આ મામલે જ્યારે વાતચીત કરી ત્યારે તેમણે કેમેરા સામે કંઈ પણ બોલવાનો ઇનકાર કરી દીધું અને બાળકો પાસે મજૂરી કરાવવામાં આવતી હોવાની વાતને તેમણે તદ્દન ખોટી ગણાવી નાખી હતી.
એવું નહીં કરીએ આમાં હું ના ના ના, એવું નથી, મારી વાત સાંભળ.
હા, બાળકો પર કરાવો તો ખરેખર. આ જુઓ ને, કામ કરી રહેલા છે.
જો એ સોરી, અલે એ
હા,
બાળકો પર આમાં શું હોય જો, અને એને એમને કંઈ મફત નથી કરાવતો હું, ખબર કદાચ ના હા નહીં ચાલે.
એ પણ બાળકો પર નહીં કામ કરાવાય એમ.
અને આ જૂનું જૂનું કામ હોય ને
શાળાનો યુનિફોર્મ પહેરેલા બાળકોના હાથમાં સ્લેટ પેન કે નોટબુક હોવી જોઈએ, પેન્સિલ હોવી જોઈએ, એના બદલે આ શાળાના સંચાલકોએ આ બાળકોના હાથમાં ત્રિકમ અને પાવડા પકડાવી દીધા છે. અને જ્યારે ઓન કેમેરા ઝડપાઈ ગયા ત્યારે હવે જવાબદારોને શિક્ષા કરવાના બદલે એમને બચાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એક જૂની કહેવત છે કે જ્યારે વાળ પોતે ચીભડા ખાઈ જાય ત્યારે દોષ કોને દેવો? પરંતુ બાળકો પાસે મજૂરી કરાવવાના મામલે આશ્રમ શાળા અધિકારી અને બાળ કલ્યાણ વિભાગ શું કાર્યવાહી કરશે, અમે એનો જવાબ પણ જે તે અધિકારી પાસેથી મેળવવાનો પ્રયાસ કરીશું. નર્મદા લાઈવ તમારા માટે આ જ પ્રકારના સમાચાર લાવતું રહેશે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.
હા, બાળકો પર કરાવો તો ખરેખર.
ના ના ના, એવું નથી, મારી વાત સાંભળ.
આ જુઓ ને, કામ કરી રહેલા છે.
જો એ સોરી, અલે એ
હા,
બાળકો પર આમાં શું હોય જો, અને એને એમને કંઈ મફત નથી કરાવતો હું, ખબર કદાચ ના હા નહીં ચાલે.
એ પણ બાળકો પર નહીં કામ કરાવાય એમ.
અને આ જૂનું જૂનું કામ હોય ને.